સૌપ્રથમ બધા જે મીડિયાના મિત્રો અહીંયા આવ્યા છે એમનું હું સ્વાગત કરું છું અને મારા અને અમારા વિશ્વના સૌથી વધુ કિડની સ્પેશિયાલિસ્ટ દ્વારા જે આ કિડની એજ્યુકેશનની આખી વેબસાઇટનું ફેમિલી છે એમના દ્વારા આપ અહીંયા આવ્યા એને માટે હું આપનો આભારી છું. આજે એક એવો પ્રસંગ છે કે જેમાં વિશ્વમાં સૌથી વધુ પ્રતિષ્ઠિત એવું સર્વિસ એવોર્ડ છે એ આપણે બધાને મળેલ છે અને આ એક એવો પ્રસંગ છે કે જેમાં વિશ્વના બધા જ નેફ્રોલોજિસ્ટમાંથી એક નેફ્રોલોજિસ્ટને અલગ પ્રકારની કિડનીના દર્દીઓને જ્ઞાન આપવાની જે સેવા છે એને માટે આ એવોર્ડ આપવામાં આવે છે. તાજેતરમાં અમેરિકા ખાતે અમેરિકન સોસાયટી ઓફ નેફ્રોલોજી કોન્ફરન્સમાં એવોર્ડ સેરેમની દરમિયાન આ એવોર્ડ છે એ આપણને આપવામાં આવ્યો. Consulate General of India DC Manjunath સાહેબ દ્વારા અમેરિકન સોસાયટી ઓફ નેફ્રોલોજીના પ્રેસિડેન્ટ, અન્ય 400થી વધુ નેફ્રોલોજિસ્ટની હાજરીમાં આ એવોર્ડ આપવામાં આવ્યો અને આ વિશ્વનો સૌથી વધુ પ્રતિષ્ઠિત એવોર્ડ એ આપણા સૌ માટે, રાજકોટ માટે, Gujarat માટે અને ભારત માટે એક ખૂબ જ ગૌરવની વાત છે. હવે આ શા માટે આપણને આપવામાં આવ્યો? તો કે આ જે છે એ આપણે કિડનીના દર્દીઓને માહિતી માટે 40 ભાષામાં જે પુસ્તક તૈયાર કર્યું અને વેબસાઇટમાં વિનામૂલ્યે આપ્યું એને માટે આ Website અને કાર્ય માટે આપણને આ એવોર્ડ છે એ આપવામાં આવ્યો છે. આ જે સફળતા છે એ સફળતામાં છેલ્લા 20 વર્ષથી ચાલતા કામમાં મીડિયાનો, પ્રેસનો એટલો બધો મોટો ફાળો છે, કારણ કે અમે લોકોએ 100 નેફ્રોલોજીસ્ટે સાથે મળીને આ રિસોર્સ તૈયાર કર્યો અને તમે લોકોએ આ રિસોર્સ છે એની જાણ છે એ વિશ્વને કરી, ભારતના લોકોને કરી, જેથી કરીને એ લોકો આ રિસોર્સનો ઉપયોગ કરી શક્યા. એટલે હું બધા મીડિયા, ન્યૂઝપેપરનો આ જે કિડની એજ્યુકેશનની એક્ટિવિટી છે એમાં ખૂબ જ માહિતી, ખૂબ જ સહકાર આપવા માટે હું ખૂબ જ આભારી છું. ટૂંકમાં હું તમને વાત કરું કે આ 20 વર્ષની આપણી જે જર્ની છે એ કઈ રીતે આગળ વધી. 2006માં સૌ પ્રથમ ગુજરાતી પુસ્તક તમારી કિડની બચાવો જે છે એનું આપણે વિમોચન ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના શુભ હસ્તે કર્યું. આ એક જ પુસ્તકમાં કિડની વિશે બધું માહિતી આવી જવાથી દર્દીઓ અને સગા અને બધા લોકોને ખૂબ જ આનંદ આવ્યો અને બુકને ખૂબ જ સારો પ્રતિભાવ મળ્યો. આ પ્રોત્સાહનથી અમને વધુ ભાષામાં પુસ્તક તૈયાર કરવાની પ્રેરણા મળી અને ત્યારબાદ આપણા રાષ્ટ્રીય ભાષા એટલે કે હિન્દી છે, તેમાં આપણે આ પુસ્તક છે સુરક્ષા કિડની કી જે તૈયાર કર્યું, જેથી કરીને દેશભરના લોકો છે તેને લાભ મળી શકે. ઘણા લોકો ગુજરાતી, હિન્દી ન જાણતા હોય અને વિશ્વના અલગ અલગ ભાગના લોકોને પણ આપણે મદદ કરવી છે, એ ભાવથી આપણે અંગ્રેજીમાં સેવ your kidney પુસ્તક છે એ તૈયાર કર્યું. પુસ્તક બહુ સારા, પણ માહિતી છે એ લોકો સુધી પહોંચવી અઘરી, કારણ કે પુસ્તક તો બધે પહોંચે નહીં. એટલે 2010 છે એમાં એક મોટો માઇલસ્ટોન આપણો છે કે આપણે kidneyeducation.com website છે એ તૈયાર કરી. આપમાંથી ઘણા લોકો ત્યારે હાજર હશે કે 2010માં હેમુ ગઢવી હોલમાં 1000થી વધુ લોકોની હાજરીમાં આધુનિક ઋષિ સમાન મારા ગુરુજન એચ.એલ. ત્રિવેદી સાહેબના શુભ હસ્તે આપણે kidneyeducation.com website છે એ લોન્ચ કરી અને આ Website છે એમાં કિડનીના પુસ્તક વિનામૂલ્યે વાંચી શકાય અને ફ્રી ડાઉનલોડ કરી શકાય એવી સુવિધા હતી.